ભારતનો જ્યારે પુરુષ ધ્રુજ્યો છે ત્યારે ભારતની શક્તિ આગળ આવી છે અને એણે એમ કીધું છે કે ના, હું તને રસ્તો બતાવું છું. અને બતાવે રસ્તો. અને કેટલું સહન કર્યું છે શક્તિઓએ ભારતની. આખી હરિશ્ચંદ્રની વાર્તામાંથી તમે તારામતીને લઈ લ્યો લ્યો આખી શેઠ સગાલસાની વાર્તામાં તમે ચંગાવતીને લઈ લ્યો, આખી રામાયણમાંથી તમે સીતાને લઈ લ્યો અને આખા મહાભારતમાંથી તમે દ્રૌપદીને લઈ લ્યો. એટલે પુસ્તકો નથી મિત્રો, એ પસ્તી થઈ જાય. હા, હરિશ્ચંદ્રએ સહન નથી કર્યું એટલું તારામતીએ સહન કર્યું છે. એ રોહિતની લાશને લઈને જેથી શમશાનમાં અડધી રાતે બાઈ ગઈ હશે, અયોધ્યાની મહારાણી. એ આમ રોહિતને એમ કહેવાય છે કે શમશાનની માલિપા લઈ અને દાન દેન દે. એ પેલા તરવાર વિંજાણી. હરિશ્ચંદ્રએ કીધું કે મારું દાન આપો. તારામતી કે પણ આ આપણો દીકરો છે. કે દીકરો ભલે હોય, મારી નોકરી છે. બોલો, ઈ અડધી રાત કેવી છે? હરિશ્ચંદ્ર તારામતીનો સંવાદ થયો છે તારે વિશંભર હલી ગયો છે ભાઈઓ. હે, ઈ જ વાત રામાયણમાં સીતાએ સહન કર્યું છે એટલું રામે સહન નથી કર્યું. ચૌદ વર્ષનો વનવાસ પૂરો કર્યા પછી અવધમાં રામ પધાર્યા એટલે લક્ષ્મણને બોલાવીને એટલું કીધું હતું કે સીતાને વનમાં મૂકી આવો, એક ધોબીના શબ્દો ઉપર. હવે લક્ષ્મણને એમ થયું કેમ મૂકવા જવા મારે, એટલે બાનું બતાવ્યું, માતાજી તો હા, ઋષિ મુનિઓના દર્શન કરવા જાવું તમારે આવવું? કે હું આવું પણ મને રામ રજા દે થયો ને, કે હું રજા લઈને આવ્યો છું એમ. તો હા, રથમાં બેહી ગયા. એ રથમાં સીતાજી બેહી ગયા, લક્ષ્મણ મૂકવા જાય છે. બરોબર મધગરીમાં ગાઢ જંગલમાં રથ આવ્યો. હવે લક્ષ્મણ વિચાર કરે છે કે મારે સીતાજીને કેવું કેમ કે રામે ત્યાગ કર્યો છે હું મૂકવા આવ્યો છું એમ. શેષાઈ અવતારો, દિક્પાલોના હાથમાંથી ધરતીના છેડા છૂટી જાય એવો શેષાઈ અવતાર, પણ હાથમાં ઘોડાની લગામો રહેતી નથી ભાઈ. આડાઅવળો રથ મીડ્યો જવા. સીતાજીને એમ થયું, લક્ષ્મણ કેમ અસ્થિર છો તમે આજ? રથને ઉભો રાખી લક્ષ્મણ હેઠા ઉતરી ગયા. એટલું પૂછ્યું નીચું જોઈને ધરતીને, હે ધરતીની દીકરી, રઘુકુળની રાણી, અખિલ બ્રહ્માનું સંચાલન કરનાર શક્તિ, રામે તમારો ત્યાગ કર્યો છે, હું મૂકવા આવ્યો છું તમને. એ અવળું જેમ જ્યાં લક્ષ્મણજી બોલ્યા તો સીતાજી રથમાંથી નીચે ઉતરીને એટલું બોલ્યા હતા કે લક્ષ્મણ, રામે મારો ત્યાગ કર્યો છે? હા, પણ કે મારા હામું તો જુઓ. તો રામની હાજરીમાં કોઈ દી જોયું નથી, આજ ગેરહાજરીમાં કેમ જોવાય? રામની હાજરીમાં નથી જોયું લક્ષ્મણે. હો, રાવણ જયારે સીતાનું હરણ કરી ગયો ત્યારે દરેક અલંકારો સીતાજી નાખતા ગયા હતા. શું છે અલંકારો ઉપર રામ મને ગોતો આવે, ક્યાંય હાર નાખી દે, ક્યાંય ઝાંઝર નાખી દે, ક્યાંય કાનના કુંડળ નાખી દે. એ તમામ વસ્તુ જડતી હતી રામને. ઈ ઈ ઈ રસ્તે રસ્તે રામ જતા હતા ગોતવા માટે. પણ હાર ને ઝાંઝર ને કુંડળ ને બધા એક ઝાડને નીચે મૂકીને રામે પ્રશ્ન કર્યો તો લક્ષ્મણ, આ હાર સીતાજીનો છે કે નહીં? શેષાઈ અવતાર લક્ષ્મણ જવાબ આપે છે, રાઘવ, હારની ખબર નથી, પણ આ ઝાંઝર મારી માં જાનકીજીના છે. હે, ઝાંઝરને ઓળખો છો? હા. હારને કેમ નથી ઓળખતા? કે મેં હામે કોઈ દી જોયું નથી, માટે હાર કોઈ દી જોયો નથી. પણ હું રોજ પ્રભાતના પોરમાં મારી માને પગે લાગવા જાવતો એટલે હું ઝાંઝર કાયમ જોતો. આ ઝાંઝર તો મારી માં જાનકીજીના છે. એ રામની હાજરીમાં નથી જોયું, ગેરહાજરીમાં કેમ જોવાય? અને તેથી સીતાજીએ એટલું કીધું તું, કલ્પના કરી લેજો મિત્રો, રામે નથી સહન કર્યું એટલું સીતાએ સહન કર્યું છે કે લક્ષ્મણ સામે ન જુઓ તો કાંઈ નહીં, સીતા તજી શણગાર પ્રેમે વલકર પહેર્યા. સીતા તજી શણગાર પ્રેમે વલકર પહેર્યા, વનની લીધી વાટ એને કફની પહેરીને કાગડા, મુનિ વિશ્વામિત્રે જોયેલ જેના જોશ, સીતાને સંતોષ કદીને ભાળ્યો કાગડા. સીતાજી બોલ્યા હતા, લક્ષ્મણ સામે ન જુઓ તો કાંઈ નહીં બાપ, મારી કોઈ ચિંતા ન કરતા, પણ સામે ન જુઓ તો કાંઈ નહીં, પણ કાન તો માંડો, મારે બે વાત કરવી છે. એ બે વાત સીતાજીની લખે છે કવિ દાદ અને રજૂ કરે છે દિવાળીબેન ભીલ. લક્ષ્મણ ઘડીક તો ઉભાર્યો મારા વીર, ઘોડલાની વાઘુ તમે ઝાલો રે, કરવી છે મારે રાઘવના દલડાની વાત, તો ભાવો રથડો ઠાલો રે. આ ગીત લઈને આવે છે દિવાળીબેન ભીલ. નથી હું ભાઈ તબલચીને માઇક તો આપો તમે. હા, એને હાવ હમણાં બંધ કર્યું. હાવ હાવ દબો ને બા, મારા બધા બંધ કર્યું. ચાલો ચાલો ચાલો, હા ચાલો, બરાબર બરાબર.
બસ.
ઓલું આપો ને માઇક, તબલચી માઇક આપો તો ભાઈ.
બંધ.
આ હું છે સી એચ સી ના. હાલો, હા, કરો તો ચાલો. ભાઈ ઇન્દુ કુમાર બેઠા હોય ત્યાંથી એને બહાર બોલાવે છે. ઇન્દુ કુમાર ઓઝા માઇક આપે. આવે શું કરવા લાવો, એ લાવો માઇક. હાલો હાલો, હા બરાબર. ઇન્દુ કુમાર ઓઝા જ્યાં બેઠા હોય ત્યાંથી મેડિકલ ઓફિસ, હા, એમને સ્ટેજ પર બોલાવે છે. ઇન્દુ કુમાર ઓઝાને સ્ટેજ પાસે બોલાવે, જ્યાં બેઠા હોય ત્યાં જાય.
મારા મર ગયા અને સબદે છોડી દીધા રાત, જેણે જેણે શબ્દ વિચાર્યા ઉનકા સરિયા કા. સાહેબ તેરી સાહેબી સબ ઘટ રહે સમાય, જો મેંદી કે પાત में હે લાલી રહે છુપા. સંત બડે પરમારથી અન શીતલ વાકો તપત બુજાવત ઓર કે દે દે અપનો રંગ. હે જી જી લાલી મેરે લાલન કી જીત દેખો તિત લાલ, હે લાલી દેખન में चली तो मैं भी हो गई લાલ. હે લખમણ ઘડી કતો ઉભાર્યો હે મારા રે હે ઘોડલાની વાઘો તમે જાલો રે, કરવી મારે રાઘો દલડાની વાત. ઓ બાવો રથડો ઠાલો રે, હે લખમણ ઘડીક તો ઉભાર્યો મારા રે ઘોડલાની વાગો તમ જાલો રે, કરવી મારે રાઘો દલડાની વાત. ઓ બાવો રથડો ઠાલો રે, ઓ બાવો રથડો ઠાલો રે.
હજી લખમણ દીધા રે મન ખાય મને દૂર,
હા હા,
વનમાં દાડા વિતાવા રે. માંડયા મેં જોયા અયોધ્યાના મોર, પાછા વે ખોટા પડાવ્યા રે.
વાહ દેવભાઈ,
હજી લખમણ મારા રે મારા રે, રખોપા કરશે રામ. રામ ના રખોપા કોણ કરશે રે? એન સીતા વિના દિવસ ને રાત વિજણ લોકો વાસે રે. એન સીતા વિના દિવસ ને રાત વિજણ લોકો વાસે રે. હજી લખમણ ઘાયલ રે ઘાયલ, રુદાનો મારો રે રામ. રામની રાયે તમે રેજો રે.
તમે રહેજો.
એના વિજોગી દલડાના મારા રે, જાનકીના દુઃખનો કેજો રે. એના જોગી દલડાના મારા વીર, જાનકીના દુઃખનું કેજો રે. એ જે લખમણ ભવો રે ભવાનો એ ભરતા, રામૈયો ધારી અમે રે શું રે. દલડે દાદલ જણના ગા, ફૂલડા જાણી સેવશું રે. આજ હાલી રે અજોધા રામને વળાવાને, આજ હાલી રે અજોધા રામને વળાવાને, વાલીડાને દેવા વનની વિદાય રે, આજ હાલી રે હાલી રે હાલી રે અજોધા રામને વળાવાની. એવા રંગેલા હાથને રંગેલા પેનિયું, ફૂલડા જેવી કોમળ કાયા રે, આજ ઘરની લક્ષ્મી રે માતા જાનકી. જાનકી કઠણ વનમાં જાય રે, આજ હાલી રે અજોધા રામને વળાવાને, જાનકી કઠણ વનમાં જાય રે આજ હાલી રે, અજોધા રામને વળાવાને. વાલીડાને દેવા વનની વિદાય રે આજ હાલી રે, અજોધા રામને વળાવાને. વાલીડાને દેવા વનની વિદાય રે આજ હાલી રે, અજોધા રામને વળાવાને, રામને વળાવાને, રામને વળાવાને, રામને વળાવાને.